નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત કરું છું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર અને પૂજનીય માનવામાં આવે છે. આ જ કારણ છે કે લગભગ દરેકના ઘરમાં એક તુલસીનો છોડ જરૂર હોય છે. મિત્રો, તુલસી છોડનું જેટલું ધાર્મિક મહત્ત્વ છે તેટલું વૈજ્ઞાનિક મહત્ત્વ પણ છે. મિત્રો, તુલસીને આયુર્વેદમાં ઉપયોગ કરવામાં આવે છે. તુલસીનો ઉપયોગ પૂજા ઉપરાંત અનેક રૂપમાં કરવામાં આવે છે, જેવી કે તુલસીની લાકડીનો ઉપયોગ હવનમાં કરવામાં આવે છે કે પછી તેના લાકડીના માળા બનાવવામાં આવે છે. મિત્રો, અનેકવાર તમે જોયું હશે કે તુલસીમાં ફળ આવે છે. તુલસીના આ ફળને માંજર કહે છે. મિત્રો, આપણે આ માંજરને તોડીને ફેંકી દઈએ છીએ, પણ શું તમે જાણો છો તેને તોડીને શું કરવું જોઈએ? મિત્રો, જો તમારા ઘરમાં, તમારા જીવનમાં પણ આર્થિક તંગી ચાલી રહી હોય તો અમે તમને આ સ્થિતિ બદલાવા માંગતા હોય તો આજે તમને તુલસીના માંજરના 3 ચમત્કારિક ઉપાય વિશે બતાવીશું. મિત્રો, આ 3 ઉપાયોમાંથી કોઈ પણ એક ઉપાય પણ કરશો તો સૂર્યની જેમ તમારું ભાગ્ય ચમકી જશે. મિત્રો, વાસ્તુ અનુસાર ઘરમાં તુલસીના છોડની પોઝિટિવ એનર્જી આવે છે. માન્યતા છે તો તુલસીના છોડમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. મિત્રો, માટે જ્યાં સુધી તુલસી પર માંજર આવે છે તો તેનો મતલબ છે કે તમારા ઉપર દેવું ચડી શકે છે. માટે સમય સમય પર માંજરને ઉતારીને ભગવાન વિષ્ણુને અર્પિત કરી દો. આમ કરવાથી તમને ધન સમૃદ્ધિની પ્રાપ્તિ થશે, સાથે જ તુલસીનો છોડ પણ લીલોછમ રહેશે. મિત્રો, તુલસીજીને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. કહેવાય છે કે જે ઘરમાં આંગણામાં તુલસીનો છોડ હોય છે ત્યારે ક્યારેય ધનની ખામી સર્જાતી નથી. જો કે માત્ર તુલસી જ નહીં, તુલસીના માંજર પણ ચમત્કારિક લાભ કરી શકે છે. મિત્રો, માન્યતા છે જો તુલસીના માંજરને સંબંધિત કેટલાક ઉપાયો કરો છો તો આર્થિક લાભ મળવાની શરૂઆત થઈ જાય છે. જો ઘરમાં બીમારી પણ હોય તો એ દૂર થાય છે. આજે તમને તુલસીના માંજરના આવા જ કેટલાક ચમત્કારી ઉપાયો વિશે જણાવીશું. મિત્રો, તુલસીમાં જ્યારે માંજર આવે છે તો તેનો ગુચ્છો તોડીને પૈસા હોય ત્યાં તેને બેગમાં અથવા કે તે જગ્યામાં રાખી દો. જીવનમાં ક્યારેય આર્થિક સમસ્યાનો સામનો નહીં કરવો પડે. ભગવાન વિષ્ણુને સ્વચ્છ જળમાં અર્પિત કરો માંજર. તુલસીમાં માંજર આવવાનો યોગ્ય નથી માનવામાં આવતું. માંજર આવવાથી ઘરમાં નકારાત્મક શક્તિઓનો વાસ થઈ શકે છે. તેનાથી ધનહાનિ પણ સંકટ આવી વધી શકે છે. મિત્રો, જો કે તેનું આવવાનું પ્રકૃતિનો એક નિયમ છે, માટે તેના સાથે જોડાયેલા અમુક ઉપાયો કરવાથી તેમાંથી બચવા માટે તુલસીને માંજર સમય સમય પર કાઢીને ભગવાન વિષ્ણુને અર્પિત કરો. ભગવાન શિવને દૂધમાં અર્પિત કરો માંજર. ભગવાન શિવ અને તેમના પુત્ર ગણેશજીને તુલસીના પાન અર્પિત કરવાથી આવતા, પરંતુ તેમને ભગવાન શિવને માંજર અર્પિત કરી શકો છો.
તુલસીની માંજર ચડાવવાથી તમને પારિવારિક સુખનો લાભ થાય છે. તેના ઉપરાંત જો કોઈ વ્યક્તિના જીવનમાં પ્રેમની કમી છે અથવા કોઈ લગ્નમાં મુશ્કેલી આવી રહી હોય તો ભગવાન શિવ પર દૂધમાં માંજર મિક્સ કરીને અભિષેક કરવો જોઈએ. માતા લક્ષ્મીના ચરણોમાં અર્પિત કરો માંજર. તુલસીની માંજરને માતા લક્ષ્મીના ચરણોમાં અર્પિત કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. તેના ઉપરાંત જીવનમાં આવનાર સંકટોમાંથી મુક્તિ મળે છે. તેના માટે તમે તુલસીની માંજરને દર શુક્રવારે માતા લક્ષ્મીના ચરણોમાં અર્પિત કરો. આમ કરવાથી તમારી બધી મનોકામના પૂર્ણ થઈ જશે. કામમાં આવનાર બધી બાધાઓ, મુશ્કેલીઓ પણ દૂર થઈ જશે. જો અચાનક તમારા પર કર્જ વધવા લાગે અને આવક કરતાં ખર્ચ વધી જતા હોય, જેના કારણે તમારે ઘરમાં પૈસા ન ટકતા હોય, તો તુલસીના માંજરને લાલ કપડામાં બાંધીને ઘરમાં મંદિરમાં રાખી દો. તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવવા લાગશે. મિત્રો, જો ઘરમાં કોઈ વ્યક્તિ બીમાર રહેતી હોય અને તેની જરૂર કામ અટકી જતા હોય તો તુલસીના માંજરને તોડી ભગવાન વિષ્ણુને અર્પણ કરો. આમ કરવાથી વ્યક્તિની ભાગ્ય ચમકી જાય છે અને જીવનમાં આવેલી સમસ્યાઓ દૂર થઈ જાય છે. મિત્રો, ગંગાજળમાં માંજર મિક્સ કરીને ઘરમાં છંટકાવ કરો. તુલસીમાં માંજર આવે તો તેને અવગણવું ન કરો. આમ કરવાથી તમે આર્થિક સંકટમાં આવી શકો છો. મિત્રો, ઘરમાં નકારાત્મક ઉર્જા વધી શકે છે. જો કે તુલસીની માંજર ઘરની નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે ફાયદાકારક છે. આ કોઈ પણ શુભ દિવસ પર ગંગાજળને માંજરને મિક્સ કરી અને અઠવાડિયામાં 2 દિવસ તેના ઘર પર છાંટી દો. આમ કરવાથી તમારા ઘરમાંથી નેગેટિવ એનર્જી દૂર થશે. તુલસીની માંજર લાલ કપડામાં મિક્સ કરીને તુલસીના માંજર આવવા પર અમુક ઉપાયો જરૂર કરવા જોઈએ. તેનાથી જીવનમાં આવનાર સંકટોમાંથી છુટકારો મળે છે. તેના માટે તુલસીના માંજરને લાલ કપડામાં બાંધીને પોતાના ઘરમાં તે સ્થાન પર રાખો જ્યાં તમારું પોતાનું ધન રાખો છો. આમ કરવાથી તમારા ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થશે. સાથે જ તમારી પાસે ક્યારેય ધનની કમી નહીં આવે. મિત્રો, તુલસી પર માંજર આવે તો તેને તોડીને ફેંકવું ખોટું માનવામાં આવે છે. મંજીર આવે તેથી સાથે જોડાયેલી 3 કામ કરવા જોઈએ. આમ કરવાથી ઘરમાં ધન ધાન્ય ભરપૂર રહે છે. જ્યારે તુલસીમાં માંજર આવે તો તેને તરત તોડીને લો અને તેને ફેંકશો નહીં. લાલ કપડામાં લપેટી મંદિરમાં મૂકી દો. આ ઉપરાંત તમે મંજીરને દરેક તિજોરીમાં પૂર્વ દિશામાં મૂકી શકો છો. આવું કરવાથી ધનનો સ્ત્રોત ખુલે છે અને ધન લાભ થાય છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર જે ઘરમાં હંમેશા કંકાસ માહોલ રહેતો હોય અથવા માનસિક તણાવ રહેતો હોય તો તેનાથી છુટકારો મેળવવા માટે ગંગાજળ અને તુલસીના માંજરને ભેળવીને ઘરની ઉત્તર દિશામાં મૂકો અને આ જળને દરરોજ આખા ઘરમાં છાંટો. આ ઉપાયોથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ નહીં રહે અને ઘરમાં માહોલ ખુશહાલ રહે છે. તુલસીના માંજરને આ વસ્તુમાં નાખો. તુલસીની માંજરને સ્નાન કરવામાં પાણીમાં નાખી સ્નાન કરો. આવું કરવાથી વાસ્તુદોષ દૂર થશે અને ગ્રહ પણ મુક્તિ મળશે.
મિત્રો, તુલસીની માંજર હંમેશા તમારા પીવાના પાણીમાં પણ નાખો. તુલસીને માંજરને પ્રગટાવી શકો છો, તેનાથી ઘરમાં શુભ્રતા આવે છે. ઘરમાં દીવો પ્રગટાવતી વખતે તેમાં માંજર નાખો. જો તમે આવું કરો છો તો તમારા ઘરની નેગેટિવ એનર્જી દૂર થશે. કોઈ પણ શુભ દિવસ પર ગંગાજળમાં માંજર મિક્સ કરીને રાખો અને અઠવાડિયામાં 2 દિવસ તેને ઘરમાં છાંટી દો. આમ કરવાથી ઘરમાં નેગેટિવ એનર્જી દૂર થાય છે અને ઘરમાં સુખ શાંતિ હંમેશા રહે છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી રહેવા બદલ આભાર.